તો શપથ ગ્રહણ પહેલા ગાંધીનગરમાં થોડી વારમાં મોટી બેઠક યોજાશે. શપથ ગ્રહણ પહેલા ગાંધીનગરમાં મળશે મોટી બેઠક. થોડી વારમાં બેઠક મળશે. જેપી નડ્ડા અને મુખ્યમંત્રી વચ્ચે થોડી વારમાં મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, હવે જ્યારે જેપી નડ્ડા ગાંધીનગર પહોંચી ચૂક્યા છે અને ત્યારબાદ હવે જ્યારે બેઠક મળવા જઈ રહી છે, આ બેઠકમાં કોણ કોણ ઉપસ્થિત રહેશે અને શું ચર્ચા છે?
જો આ બેઠક જે થોડી વારની અંદર મળવા જઈ રહી છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને બેઠક મળવાની છે. તેની અંદર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા જે થોડી વાર પહેલા તે અહીંયા પહોંચ્યા છે, તે પણ બેઠકની અંદર હાજર રહેશે. જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના અધ્યક્ષ તે પણ બેઠકની અંદર હાજર રહેશે. ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી બંસલ જે આવ્યા છે ગુજરાત, એ પણ આ બેઠકની અંદર હાજર રહેવાના છે. આટલા મહાનુભાવો વચ્ચે આ બેઠક યોજાવાની છે અને બેઠકની અંદર આવતીકાલે જે પદનામિત મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે એ જે યાદી છે, નામ છે તેને આખરી ઓપ આપવામાં આવે તે પ્રકારેની માહિતી છે. લગભગ બે કલાક જેટલી આ બેઠક ચાલે અને આ બેઠક જેવી પૂર્ણ થાય ત્યારબાદ ટેલિફોનિક સૂચનાઓનો દોર શરૂ થશે એ પ્રકારેની માહિતી પણ હાલ મળી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે અત્યારે જે માહિતી મળી રહી છે એ મુજબ છ જેટલા મંત્રીઓ કે જેમણે થોડીવાર પહેલા રાજીનામા આપ્યા છે, તમામ સોળ મંત્રીઓએ રાજીનામા આપ્યા હતા, તેમાંથી છ જેટલા મંત્રીઓ યથાવત રહે એટલે કે તેઓ રિપીટ થાય એ પ્રકારેની માહિતી હાલ મળી છે. કેટલાક મંત્રીઓને પ્રમોશન મળે એ પ્રકારેની વાત છે, તો કેટલાક મંત્રીઓ પોતાના હાલના જે રાજ્યકક્ષા અથવા તો કેબિનેટ મંત્રી છે તે પ્રમાણે યથાવત રહે એ મુજબની માહિતી મળી રહી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે છેલ્લા બે દિવસથી જે આ મંત્રીમંડળના વિસ્તરણ અને શપથવિધિ કાર્યક્રમને લઈ અને ભારતીય જનતા પાર્ટી સંગઠન અને સરકારમાં જે કસરત ચાલી રહી છે એ કસરતની આ હવે થોડા સમયની અંદર મુખ્યમંત્રીના નિવાસસ્થાને મળનારી બેઠક એ આખરી બેઠક માનવામાં આવે છે, મહત્વપૂર્ણ બેઠક માનવામાં આવે છે અને તેની અંદર સુધારા વધારા થાય તો એ ફાઇનલ સુધારા વધારા થશે એ પ્રમાણેની વાત પણ હાલ સામે આવી રહી છે. મહત્વપૂર્ણ બાબત અત્યારે જે સામે આવી છે તેની અંદર છ જેટલા મંત્રીઓ એ રિપીટ થાય અથવા તો યથાવત રહે, રિપીટ શબ્દ વાપરવાના બદલે યથાવત રહે એ મુજબની માહિતી હાલ જાણવા મળી રહી છે. વહીવટીય પ્રક્રિયાને સરળતાથી કામ થાય એ પ્રકારેની માહિતી પણ હાલ સામે આવી રહી છે.